Gujaratના રાજકારણમાં સૌરાષ્ટ્ર હંમેશા કેન્દ્રની સ્થાને રહ્યું છે, એટલે જ આ વખતે પણ મંત્રીમંડળમાં ફેરફાર વખતે સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કેવું રહેશે તેને લઈને લોકોમાં ગણગણાટ જોવા મળ્યો હતો. ત્યારે અત્યારના તબક્કે bhupendra patel તમામ મંત્રીઓના રાજીનામા લઈ લીધા હતા. ત્યારે પહેલા કેબિનેટમાં 5 મંત્રી સૌરાષ્ટ્રના હતા, પરંતુ રાજકીય ઉલટપલટ બાદ હવે સૌરાષ્ટ્ર અને કચ્છના 8 ધારાસભ્યોને મંત્રીપદ આપવામાં આવ્યું છે અને તેમના શપથ લેવડાવવામાં આવી ગયા છે. ત્યારે નવા મંત્રીમંડળમાં સૌરાષ્ટ્રનું પ્રભુત્વ વધતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં લેવા પાટીદાર અને કોળી સમાજના ફેક્ટરને ધ્યાનમાં રાખવામાં આવ્યું છે, કારણ કે હમણાં જ થોડા સમય પહેલા જ બોટાદમાં આમ આદમી પાર્ટી સમર્થિત ખેડૂતોનું આંદોલન અને ત્યારબાદના ઘટનાક્રમ તેમજ ધારાસભ્ય બન્યા બાદ ગોપાલ ઇટાલિયાનું વધેલું કદ તથા ખેડૂત નેતા રાજુ કરપડા લાઇમલાઇટમાં આવ્યા એ ભાજપ માટે ચિંતાનો વિષય બની ગયો છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આજે નવા મંત્રીમંડળની નિમણૂક કરવામાં આવી છે, તેઓ શું પગલાં લે છે, તેઓની કાર્યવાહી કેવી રહેશે. તો આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.